નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સવારે લગભગ દસ વાગ્યાનો સમય હતો. કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજ હોસ્પિટલમાંથી એક ફોન આવ્યો અને કોલ ઉપાડનાર વ્યક્તિના અવાજમાં ગભરાહટ સ્પષ્ટ દેખાતી હતી. બીજા છેડેથી અવાજ આવ્યો. ફોન પર ડોક્ટરના પપ્પા વાત કરી રહ્યા હતા. સામેથી તેણે કહ્યું, તમે જલ્દી હોસ્પિટલ પહોંચો, તમારી દીકરીની તબિયત બહુ ખરાબ છે. પિતા આ સમાચાર પર વિશ્વાસ કરી શક્યા નહીં. તેમની પુત્રી, જે એક સમર્પિત ડોક્ટર હતી, તે રાત્રે એકદમ ઠીક હતી. તેને અચાનક શું થયું? તે કંઈ પૂછે તે પહેલા જ કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો. પિતાએ ગભરાઈને ફરી ફોન કર્યો અને ધ્રુજતા અવાજે પૂછ્યું, મારી દીકરીને શું થયું છે? ત્યાંથી જવાબ આપ્યો, સાહેબ, તમારી દીકરીએ જીવનનો અંત આણ્યો છે. આ શબ્દો સાંભળીને પિતાની આંખો પહોળી થઈ ગઈ. એમની આંખોમાં આંસુ આવી ગયા. તેમની દીકરી, જે હંમેશા હસતી રહેતી, જેણે દરરોજ આટલા બધા દર્દીઓને નવું જીવન આપ્યું, તે હવે આ દુનિયામાં નથી. દીકરીના સમાચાર સાંભળીને તેની માતા પણ રડવા લાગી. તેનું હૃદય ભાંગી ગયું. પરંતુ હવે કોઈ પણ વિલંબ કર્યા વિના બંને હોસ્પિટલ જવા રવાના થઈ ગયા. પરંતુ તેઓ જાણતા ન હતા કે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યાં સુધીમાં આ સમાચાર આખા શહેરમાં દાવાનળની જેમ ફેલાઈ ગયા હશે. હોસ્પિટલની બહાર લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. તે પહેલાથી જ વિરોધ શરૂ થઈ ગયો હતો. બધા ચોંકી ગયા હતા અને ગુસ્સે હતા કે આ કેવી રીતે થઈ શકે છે? આ નિર્દોષ ડોક્ટરનો જીવ લેનાર કોણ છે અને સૌથી અગત્યનું, શા માટે? તે દરમિયાન માત્ર ડોક્ટર્સ અને નર્સો જ નહીં, પરંતુ સામાન્ય લોકો પણ બહાર વિરોધ પર હતા. શેરીઓમાં પણ વાત આવી. બધાની એક જ માંગ હતી, સીબીઆઈ તપાસ અને ન્યાય. આ ઘટનાએ માનવતાને શરમમાં મૂકી દીધી. જેણે પણ આ સમાચાર સાંભળ્યા તે સ્તબ્ધ થઈ ગયા. પણ આ વાત અહીં પૂરી થતી નથી. શરૂઆત તો એ છે કે આ દર્દનાક ઘટના પાછળ છુપાયેલું સત્ય શું છે? આ બર્બરતા માટે કોણ જવાબદાર છે અને શા માટે? આ પ્રશ્નોના જવાબ જાણવા માટે આપણે આ રહસ્યના તળિયે જવું પડશે. આજની સાચી ઘટના આરજીકાર મેડિકલ કોલેજની છે. એક સત્ય ઘટના જેણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ વાર્તા કોલકાતાની છે, જ્યાં એક ખૂબ જ તેજસ્વી અને સમર્પિત મહિલા ડોક્ટર, જે ચેસ્ટ મેડિસિન વિભાગની પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થી હતી અને તેના વ્યવસાયિક જીવનમાં જીવનની અંતિમ ક્ષણોમાં ઘણું દુઃખ સહન કર્યું છે. એક સામાન્ય પરિવારમાંથી આવતી આ મહિલા તબીબને નવી ઊંચાઈઓને સ્પર્શતી આ મહિલા તબીબ બાળપણથી જ શિક્ષણનું મહત્વ સમજતી હતી અને પોતાની મહેનત અને સમર્પણથી તેણે મેડિકલની ડિગ્રી પૂર્ણ કરી હતી.
તેણીનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી તે તેના માતા પિતાની અપેક્ષાઓનું કેન્દ્ર બની ગઈ હતી અને તેણીની સફળતા માત્ર તેના પરિવાર માટે ગર્વની વાત નથી, વાસ્તવમાં તેણી તેના સમુદાય માટે પણ પ્રેરણા બની હતી. તેણીએ મેડિકલ કોલેજમાં પોતાને સાબિત કરવા માટે સખત મહેનત કરી હતી. તેણીને હંમેશા દર્દીઓની સેવા કરવાની પ્રેરણા હતી અને તેણીએ તેણીના અજમાયશ દરમિયાન તેણીના જુનિયર અને વરિષ્ઠ સાથે સખત મહેનત કરી હતી. હંમેશા લક્ષ્મિત સાથે દર્દીઓની સંભાળ લીધી હતી અને તેના કામ માટે તે સમર્પિત હતી. પરંતુ કોઈને ખબર ન હતી કે એક દિવસ આ સમર્પણ તેણીને ભયંકર અંત તરફ લઈ જશે. બે હજાર ચોવીસ અને આઠ ઓગસ્ટની રાત્રે લગભગ અગિયાર વાગે તેણીને તેની માતાનો ફોન આવ્યો. દરરોજની જેમ માતાએ તેની પુત્રીની સુખાકારી વિશે પૂછ્યું અને સવાલ જવાબ આપ્યો, માતા, હું હું છું ઠીક છું. તે સમયે તે દર્દીઓને જોવા જઈ રહી હતી. આ એમનો છેલ્લો વાર્તાલાપ હતો. માતાને સંતોષ હતો કે તેની પુત્રી તેના કામમાં વ્યસ્ત છે અને સલામત છે. મિત્રો, પરંતુ નિયતિ કોઈ બીજી રમત રમી રહી હતી. લગભગ બાર વાગ્યાની આસપાસ રાતની ઘડિયાળ, જ્યારે દરેક વ્યક્તિ પોતાનો થાક દૂર કરવાનો પ્રયાસ કરી રહી હતી, સુવાની તૈયારી કરતી વખતે ડોક્ટર તેના બે જુનિયર સાથીદારો સાથે બેસીને હાસ્યની વચ્ચે લંચ કરતા હતા. તેણીએ કહ્યું કે તે ખૂબ જ થાકી ગઈ છે અને હવે તે સુવા માટે ચોથા માળે સ્થિત સેમિનાર હોલમાં જઈ રહી છે. મિત્રો, નવ ઓગસ્ટની સવારે તેના પિતાને તે ભયંકર ફોન આવ્યો. ત્યાં સુધી કોઈ પણ કલ્પના કરે છે કે તે છેલ્લી વખત કોઈની સાથે હસતી જોવા મળી હતી. પિતાએ આ ખબર એની પત્નીને આપી અને બંને ગભરાઈને હોસ્પિટલ તરફ દોડ્યા અને હોસ્પિટલ પહોંચ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય કોઈ દુઃસ્વપ્નથી ઓછું ન હતું. હોસ્પિટલના કોરિડોરમાં અરાજકતાનું વાતાવરણ હતું. ડોક્ટરની લાશ હતી, અર્ધનગ્ન, લોહીથી લથપથ અને ઘાથી ભરેલું હતું. ડોક્ટરના શરીર પર દરેક જગ્યાએ ઈજાના ઈજાના નિશાન જોવા મળ્યા હતા અને તેની ગરદનનું હાડકું તૂટી ગયું હતું. તેની આંખ, મોં અને પ્રાઇવેટ પાર્ટમાંથી લોહી વહી રહ્યું હતું. આ કોઈ સામાન્ય મૃત્યુ ન હતું. બર્બરતાની તમામ હદો વટાવી દેવામાં આવી હતી. દીકરીની હાલત જોઈને પિતા અને માતા બંને હૃદયથી ભાંગી પડ્યા છે અને હવે કહેવાય કે સાંભળવા માટે કોઈ શબ્દો જ બચ્યા નથી. આ ભયાનક ઘટનાના સમાચારે તમામ ડોક્ટરો, નર્સો અને તમામને આઘાત પહોંચાડ્યો છે. સમગ્ર હોસ્પિટલનો સ્ટાફ હચમચી ગયો. હોસ્પિટલની બહાર આ સમાચાર આવતાની સાથે જ તે સોશિયલ મીડિયા પર જંગલની આગની જેમ ફેલાઈ ગયા અને સમગ્ર શહેરમાં રોષની લહેર દોડી ગઈ. લોકો હોસ્પિટલની બહાર એકઠા થવા લાગ્યા. ડોક્ટરો અને નર્સોએ વિરોધ કરવાનું શરૂ કર્યું. લોકોની એક જ માંગ ન્યાય અને દોષિતોને કડકમાં કડક સજાની હતી.
વધતા દબાણને કારણે આ કેસની તપાસ ખૂબ જ ઝડપથી શરૂ થઈ. તપાસ અધિકારીઓએ કેસની તપાસ શરૂ કરી, પરંતુ શરૂઆતમાં હોસ્પિટલ પ્રશાસને પ્રયાસ કર્યો હતો તેને એક દુર્ઘટના તરીકે રજૂ કરવા માટે. જો કે ઘટના સ્થળની સ્થિતિએ સ્પષ્ટ કર્યું હતું કે મહિલા ડોક્ટરના શરીર પર ઊંડા ઘા હતા અને ગરદનનું હાડકું તૂટેલું હતું. બધાએ સંકેત આપ્યો કે આ મામલો બિલકુલ સામાન્ય નથી, જે પોસ્ટમોર્ટમ રિપોર્ટથી સાબિત થાય છે. જેમ જેમ કેસ આગળ વધતો ગયો તેમ તેમ રાજકીય આગેવાનો અને સામાજિક સંસ્થાઓએ પણ આ બાબતે શોક વ્યક્ત કર્યો. આ ઘટના માત્ર એક પરિવારની પીડા ન હતી, સમગ્ર સમાજનો પ્રશ્ન બની ગયો. મમતા બેનર્જીની સરકાર પણ આ મામલે દબાણમાં આવી. તપાસ દરમિયાન સારી રીતે સેમિનાર હોલ પાસેના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી. આમાં કેટલીક શંકાસ્પદ ગતિવિધિઓ જોવા મળી હતી. મિત્રો, તપાસ દરમિયાન સંજય રાય નામનો એક વ્યક્તિ સામે આવ્યો, જે પોલીસ વેલફેર બોર્ડમાં આસિસ્ટન્ટ તરીકે કામ કરતો હતો. તે અવારનવાર હોસ્પિટલમાં આવતો હતો અને હવે તેને શંકાની નજરે જોવામાં આવ્યો હતો. આ જ તપાસમાં પોલીસને સેમિનાર હોલ પાસે એક બ્લૂટૂથ ડિવાઇસ મળ્યું. જ્યારે પોલીસે તે બ્લૂટૂથ ડિવાઇસની તપાસ શરૂ કરી ત્યારે તેમને જાણવા મળ્યું કે બ્લૂટૂથ ડિવાઇસ ખરાબ રીતે તૂટેલી હાલતમાં છે અને આ ઉપકરણ સંજય રોયનું હોવાનું બહાર આવ્યું. પછી તેને તરત જ કસ્ટડીમાં લેવામાં આવ્યો. હવે સંજય રોયનો ઇતિહાસ અને તેની પ્રવૃત્તિઓ કોઈનાથી છુપાયેલી નથી. તેણે ઘણી વખત લગ્ન કર્યા હતા અને જ્યારે પણ તેનો સંતોષ પૂરો થયો ત્યારે તેણે તેની પત્નીને પણ છોડી દીધી હતી. તેની પત્નીઓનું શંકાસ્પદ સંજોગોમાં એક મૃત્યુ પણ થયું હતું, પરંતુ તે સમયે કોઈએ તેના વિશે ફરિયાદ કરી ન હતી અને તેણે પોતાને પોલીસમેન તરીકે ઓળખાવ્યો હતો. તેને પડકારોનો સામનો કરવો પડ્યો. સંજય રાયની ધરપકડ કરી. પછી પહેલા તેણે કોઈ ગુનો કબૂલ્યો ન હતો, પરંતુ પછીથી જ્યારે તેને સખત પૂછપરછનો સામનો કરવો પડ્યો ત્યારે તેણે તેના ગુનાઓનો કબૂલ કર્યા. આઠ ઓગસ્ટની રાત્રે સંજય રાયે તેના પર તેણે હુમલો કર્યો. તે દારૂના નશામાં હતો અને ત્યારે તેણે પહેલા તેને ખરાબ રીતે મારી, પછી તેના પર બળાત્કાર કર્યો અને અંતે તેનું જીવન સમાપ્ત કર્યું. વિવિધ સ્થળોએ ઊંડા ઘાવના નિશાન મળી આવ્યા હતા, જે તેણે મહિલા ડોક્ટર પર જે નિર્દયતાથી હુમલો કર્યો હતો તેના પુરાવા હતા. ત્યારબાદ પોલીસે સંજય રોય વિરુદ્ધ ભારતીય ન્યાયિક સંહિતાની કલમ ચોસઠ અને કલમ એકસો ત્રણ હેઠળ કેસ નોંધ્યો હતો અને તેને કોર્ટમાં રજૂ કર્યો, જ્યાં તેને ત્રેવીસ ઓગસ્ટ સુધી પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો. તેને રિમાન્ડમાં રાખવાની મંજૂરી આપવામાં આવી હતી.
આ કેસનો બાકીનો ભાગ હજુ ચાલી રહ્યો છે, તેથી તેમાં વધુ નવા ખુલાસા થાય તેવી શક્યતા છે. આ ઘટનાએ આપણને વિચારવા મજબૂર કરી દીધા છે કે આપણો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે અને માટે સમાજમાં મહિલાઓની સલામતી માટે માત્ર કાયદો જ નહીં, પરંતુ સમાજની વિચારસરણી અને જાગૃતિ પણ મહત્વપૂર્ણ છે. આપણે સમજવું પડશે કે મહિલાઓની સુરક્ષા માત્ર કાયદાકીય મુદ્દો નથી, પરંતુ એક સામાજિક મુદ્દો પણ છે, જે આપણે નાનપણથી નાના બાળકોને શીખવવાનું છે કે સ્ત્રી શક્તિ એ જ જીવન છે. તો મિત્રો, આ ઘટના કહેવાનો હેતુ કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, કોઈને તકલીફ આપવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો છે અને તમને ચેતવણી આપીએ છીએ. તો મિત્રો, અમે તમારાથી વિદાય લઈએ છીએ. બીજી સાચી ઘટના સાથે ફરી મળીએ છીએ. ત્યાં સુધી સાવચેત રહો અને સુરક્ષિત રહો. અને હા, આવી જ ઘટનાઓ હું તમારા સુધી લાવતો રહીશ, માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવા તમને ખાસ વિનંતી છે. વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરવાનું કહું છું કારણ કે તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરશો તો આ વીડિયો આગળ જશે અને લોકોને સત્ય વિશે ખબર પડશે. જય હિન્દ, જય.